પાટણ નગરપાલિકાની સામાન્ય સભામાં ભારે તોફાની બન્યું હતું. વોર્ડ નંબર 5માં હાસાપુર પાસે બનેલા આઇકોનિક રોડના મુદ્દે શાસક પક્ષના જ બે દિગ્ગજ સભ્યો વચ્ચે જ જાહેરમાં તકરાર થતા પાલિકાના રાજકારણમાં ગરમાવો આવી ગયો છે. સભાની શરૂઆતમાં વિપક્ષી સભ્ય ભરત ભાટિયાએ હાસાપુર પાસેના આઇકોનિક રોડની કામગીરીમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો હોવાના ગંભીર આક્ષેપો કર્યા હતા. વિપક્ષના હુમલા બાદ શાસક પક્ષના જ બે સભ્યો વચ્ચે આંતરિક જૂથબંધી સપાટી પર આવી હતી. શાસક પક્ષના સભ્ય મનોજભાઈ પટેલે આ રોડની ગુણવત્તા સામે સવાલ ઉઠાવતા રોડ વધુ સારો બનાવવાની માંગ કરી હતી. મનોજભાઈની વાત સામે અરવિંદભાઈ પટેલે વિરોધ નોંધાવતા બંને નેતાઓ વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી. જોત જોતામાં મામલો એટલો બીચક્યો હતો કે બંને સભ્યો એકબીજાની સામ સામે આવી ગયા હતા. સભામાં ઊભી થયેલી આ અણધારી સ્થિતિને જોઈને અન્ય સાથી સભ્યો વચ્ચે પડીને બંનેને શાંત પાડ્યા હતા અને માંડ માંડ મામલો થાળે પાડ્યો હતો. નગરપાલિકા દ્વારા લાખોના ખર્ચે બનાવવામાં આવેલો આ રોડ હવે માત્ર ભ્રષ્ટાચારના આક્ષેપોને કારણે જ નહીં, પરંતુ શાસક પક્ષના આંતરિક વિખવાદને કારણે પણ શહેરમાં ટોક ઓફ the town બન્યો છે. સત્તાધારી પક્ષના જ બે સભ્યો જ્યારે સામસામે આવી જાય ત્યારે વિકાસના કામોની ગુણવત્તા સામે જનતામાં પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે.
રોડની વાત ચાલે છે, આઈકોનિક રોડની વાત ચાલે, તમારી વાત નહીં ચાલતી. મેં તમને નહીં કીધું આઈકોનિક રોડની વાત ચાલે છે, ભ્રષ્ટાચારની વાત ચાલે, સારો નહીં બન્યો એની વાત ચાલે છે. તમને નહીં કીધું, તમને નહીં કીધું આઈકોનિક ભ્રષ્ટાચાર, જ્યાં ભ્રષ્ટાચાર થયો રોડ પર ભરતભાઈ એની વાત ચાલે, તમને નહીં કીધું. હા, તમને વાત નહીં કરી. તમને બળતું હોય તો બોલો, જે બળતું હોય, બાકી મને વાત ના કરો મારી જોડે. 5 નંબરની વાત નહીં, આઈકોનિક રોડની વાત છે, ભ્રષ્ટાચારની વાત છે. તો સારો બન્યો છે એમાં? એ લો, સારો બન્યો છે, સારો બન્યો છે, સારો બન્યો છે કહો ખાલી. તમે સારો બન્યો છે કોને ખાલી? એમ નહીં, સારો બન્યો કઈ સારો બન્યો છે, વાત પતી જાય. અમે કઈ ના પાડીએ છીએ સારો બન્યો છે ના બન્યો? ભરતભાઈએ કીધું ભ્રષ્ટાચાર બન્યો છે, તો તમે જવાબ આપો ને. હા, તમે જવાબ નહીં આપ્યો ખાલી યાર. આને જવાબ તો આપતો નહીં, ખાલી બેહી રહો ભાઈ. ભાઈ, ખોટી વાતો ના કરો તમે. બોલો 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 ને, પણ શું બોલો તમારા માટે? હું તમારા વિરુદ્ધ શું બોલું? તમારા માટે બોલ્યો કોઈ? અને મેં તમારું નામ લીધું? એને ભાટિયા કીધું તમે મને દાદાગીરી તો કરી શકતા નહીં. એને બોલ્યો તો આઈકોનિક ભ્રષ્ટાચારની વાત છે, હું નહીં બોલ્યો તમને. પણ તમે હારા બોલે કોને? પણ હું તમને બોલ્યો, તમારું નામ લીધું છે? તમારી વાત નહીં કરી એમને. જાગૃત તમે એવું કીધું, તમે કે ઉભારો જાગૃત બન્યો હારો બન્યો, જાગૃત બન્યો જાગૃત બન્યો હારો બન્યો ના બન્યો હોય રોડ? તમારી વાત ના કરો, તમે તમારું કરો, ખોટી વાતો ના કરો હવે.
આ તમે 2.5 વર્ષ શું કર્યું કારોબારી કોને? 2.5 વર્ષ ખબર કારોબારી શું કર્યું? આ બધા જોવે છે આપણી પાટણની.